જિલ્લાના અલગ અલગ ક્ષેત્રોમાં છેલ્લા 6 દિવસથી ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે. ડુંગળી, બાજરી, બટાકા, તલ, જુવાર સહિતના પાકને નુકસાન થયું છે. આ વિસ્તારમાં બટાકા સિવાય મોટા ભાગે વાવેતર થાય છે, જે તમામ વિસ્તારોમાં સતત વરસાદના કારણે નુકસાન થયું. આ સ્થિતિના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે અને વહેલી તકે સર્વે કરી સરકાર પાસે ખેડૂતોએ વળતરની માંગ કરી.
14 કે 15 વીઘાની ડુંગળી હતી, એમાં બહુ મોટા પાયે નુકસાન થયું છે અને સરકાર પાસેથી કાંઈક સહાય મળે, કાં પેકેજ બેકેજ મળે એવી માંગણી કરી.
કેટલા દિવસથી વરસાદ પડે?
5થી 6 દિવસ સતત એક ધારો વરસાદ ચાલુ ને ચાલુ છે.
ડુંગળી સતત પલળે છે આ 4થી 5 દિવસ થા અને પાણી સતત એનું હાલ્યું જાય ડુંગળીમાં. અને 4-5 વાર તો મજૂર કરીને ફેરવી આમથી આમ, એની મજૂરી એટલી લાગી છે અને હવે ડુંગળી હાવ નિષ્ફળ જ ગઈ છે અને ડુંગળીનું કંઈ એમાં આવે એમ જ નથી અત્યારે. બરોબર છે. આ 14 વીઘાની ડુંગળી હતી, ટોટલી નિષ્ફળ ગઈ.